નામ તો તમે સાંભળ્યું જ હશે, પ્રશાંત એગ્રિક સર્વિસ, જે પેસ્ટિસાઇડ્સની અંદર રેન્જ ઓફ પ્રોડક્ટ, એકસો ને પચાસ કરતાં પણ વધુ પ્રોડક્ટ ઉત્પાદન કરતી પેસ્ટિસાઇડ્સ કંપની છે અને direct factory to direct customer, યાની ફેક્ટરીથી ડાયરેક્ટ સીધું ખેડૂત સીધા જ પરચેજ કરી શકે છે અને અમારી પ્રોડક્ટ લઈ શકે છે. તો આવો, આપ અમારી પ્રોડક્ટને એકવાર વાપરો અને આપના ખેતરની અંદર જે પણ પાક છે એની અંદર સારામાં સારું ઉત્પાદન મળે અને સારામાં સારી મોલાત બને એના માટે પ્રશાંત એગ્રિક સર્વિસનો આગ્રહ રાખો અને આપ અમારા આઉટલેટ ઉપર આવી અને વિઝિટ કરી શકો છો અને તમને જોઈતો કોઈ પણ માલ એ ડાયરેક્ટ ફેક્ટરી ટુ કસ્ટમર તમે લઈ શકો છો. માટે પ્રશાંત એગ્રિક સર્વિસ એટલે ખૂબ જ વિકસિત અને ઉભરતું નામ. અમારી પાસે રેન્જ ઓફ પ્રોડક્ટ છે. તમે કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ અમારા પાસે અવેલેબલ છે, માટે કસ્ટમર પોતે જાતે જ પોતાનો માલ આઉટલેટથી લઈ શકે છે.